જય સિયારામ મિત્રો. તો આજે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આજનો ટોપિક છે આપણે મેથ્સનો, જેમાં છે આપણે બે અંકની સંખ્યા હોય ને એમાં પણ છે લાસ્ટમાં 5 આવતા હોય તો ઝડપથી વર્ગ કઈ રીતે કરી શકીએ. એક તો ઉદાહરણ તમને જોઈએ કે 15નો વર્ગ છે, બધાને આવડતો જ હોય છે, 15નો વર્ગ છે એ 225 થાય. એવી રીતે એક ઉદાહરણ જોઈએ ઝડપથી કેવી રીતે આપણે છે વર્ગ કરી શકીએ. 25નો વર્ગ જો ન આવડતો હોય તો 5નો વર્ગ તો બધાને સામાન્ય રીતે આવડતો હોય, 5નો વર્ગ છે 25 થાય. હવે બે માટે છે ક્રમમાં તમે આગળ આવો તો બે પછી કઈ રકમ આવે? 3 આવે. બે પછી 3 આવે. તો આ બંનેનો તમારે ખાલી ગુણાકાર કરવાનો છે. 3 દુને 6, 6 આવે છે, જે 6 આવે એમ મૂકો 625 થઈ જાય. આ રીતે બીજું ઉદાહરણ જોઈએ મિત્રો, તો 35નો વર્ગ કરવા માટે છે પહેલા તો 5નો વર્ગ ખ્યાલ છે કેટલો થાય? 25 થાય. હવે 3, 3 પછી કઈ રકમ આવે છે? 3 પછી છે અહીંયા તમે જુઓ તો 4 આવે, બરોબર? તો આ બંનેનો ગુણાકાર કરો તો 3 4 12, તો 35નો વર્ગ છે એ 1225 થાય. તો આવી રીતે છે તમે ઝડપથી ગુણાકાર કરી શકીએ. આગળની બીજી કોઈ પણ રકમ જોઈએ, બરોબર? તો 75નો વર્ગ કરવો હોય આપણે મિત્રો, તો 5નો વર્ગ 25 થાય અને 7 પછી કઈ રકમ આવે? 7 પછી 8 આવે, તો 7 અઠું 56. તો આનો વર્ગ છે એ 5625 થાય મિત્રો. અસ્તુ, જય શ્રી રામ. વિડીયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરી શકો છો. જય શ્રી રામ.